સો હેલો નમસ્કાર મિત્રો, ફરી એકવાર તમારું સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલ પ્રભાત વ્લોગમાં. દોસ્તો, જે માયરાબેન સોયાનું હાલમાં અવસાન થયું છે, તો તેમના દિવ્ય આત્માને શાંતિ મળે એ માટે તમારા કોમેન્ટ બોક્સમાં જરૂરથી કોમેન્ટમાં ઓમ શાંતિ લખવાનું ન ભૂલતા. અને દોસ્તો, તેમના મા બાપે ખુલાસો કર્યો છે, તેમના મા બાપે શું કહ્યું છે એ આ વિડીયોની અંદર આપણે જાણવાના છીએ. તો વિડીયોને અંત સુધી જોજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. તો દોસ્તો, તેમના મા બાપે ખુલાસો કર્યો છે, મોટો ખુલાસો કર્યો છે, એ તમને વિડીયોની અંદર બતાવવા જઈ રહ્યો છું. તો આ વિશે આપણી ચેનલ કોઈ પુષ્ટિ કરતી નથી, આપણને આગળથી વિડીયો મળે એટલે આપણે વિડીયો બનાવીએ છીએ ફ્રેન્ડ્સ. તો દોસ્તો, આપણે એ વિડીયોને જોવા જઈ રહ્યા છીએ. તો દોસ્તો, આ વિડીયો લિંક તમારા મિત્રોને જરૂરથી શેર કરી દેજો. તો માયરાબેન સોયાને ઓમ શાંતિ તમે જરૂરથી લખવાનું ન ભૂલતા. તેમના દિવ્ય આત્માને શાંતિ મળે એ માટે આપણે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ. જે ઘણું ખોટું કામ થયું છે ફ્રેન્ડ્સ, કે એમને અવસાન થયું. તેમણે ઘણા બધા પ્રોગ્રામો કર્યા હતા, મોટા મોટા પ્રોગ્રામો અને ઘણા બધા આલ્બમો પણ તેમણે કર્યા હતા. તો ચાલો આપણે આગળ જોઈએ અને તેમનું જે છે વિડીયો, તેમના મા બાપે શું ખુલાસો કર્યો છે તે આપણે જોઈએ.
આમાં ઘટના એ હતી કે મને ખબર નથી કે મારી છોકરી આ લાઈનમાં જાય છે ખરી, પણ કે એને આવું કોઈની જોડે અફેર છે. જ્યારે મને ખબર પડી કે મેં આ મેં ફોન જોઈ ગઈ હતી, એનો ફોન જોઈ ગઈ હતી, ફોન જોઈ ગઈ હતી એટલે મેં કીધું, આ ફોન કેમ આવો કે પછી એને મને કીધું કે મમ્મી, મારા જયેશ સોઢા આગળ અફેર છે. તો 6 મહિના સુધી મેં એને કીધું કે પરણેલો તો નથી ને? તો કે ના મમ્મી, પરણેલો નથી કહે છે. એની જોડે બધા શૂટિંગ પ્રોગ્રામ, લાઈવ પ્રોગ્રામ બધું કરતી હતી. એની સિવાય કોઈની જોડે કામે નથી જતી, ખાલી જયેશ જોડે જ કામે જતી હતી, કોઈ બીજાની જોડે નથી જતી. પછી એને મેં કીધું સારું, મેં કીધું પરણેલો ના હોય તો આપણે તારા મેરેજ કરાવી દઈશું, જયેશને તું આપણા ઘરે બોલાવજે. ભાઈ જયેશ અમારા ઘરે અમને મળવા આવ્યા એટલે એમ કીધું કે મારા મેરેજ થયા નથી કહે છે, હું તમારી દીકરી જોડે લગ્ન કરવાનો છું કહે છે. મને એને મમ્મી કીધું અને મારા હસબન્ડના પપ્પાએ કીધું. તો મેં કીધું સારું. અને પછી એના થોડોક ટાઈમ થયો, 2-3 મહિના જેવું, એટલે મેં ફોનમાં જોયું કે એ છોકરો મેરેડ છે. એટલે મેં મારી છોકરીને કીધું કે આ તો મેરેડ છે. એટલે કે મમ્મી, મને બી અત્યારે જ ખબર પડી કે મમ્મી એ મેરેડ છે. મમ્મી, હું શું કરું, મને આનો રસ્તો દો. તો મેં કીધું મારા દીકરા તું વળી જા. પણ પછી એને બંને માણાએ થઈને ટોર્ચર કર્યું મારી છોકરીને. એ ફોનમાં બધું પ્રૂફ છોડીને જ ગઈ છે કે મારે હું તારી જોડે મેરેજ કરીશ જ કે એવું જ કીધું. એને બધું શોષણ જ કર્યું છે એની પર, એનો બધો આખો પ્રેમ જ જીતી લીધો એની પર કે હું તારી જોડે મેરેજ કરીશ. એને કોઈના કામમાં ના જવા દે, નકરું પ્રેમમાં નકરું ટોર્ચર જ કરે બંને માં.
કોઈ જવાબ નથી આપતું. ગરીબ માણસ છે ને, એટલે કોઈ જવાબ નહીં આપે અમને. બરાબર, પૈસાવાળાનું જ કામ છે આ જવાબ લેવા માટે. અમારા ગરીબ માણસોનું કોઈ કામ જ નથી.
વિડીયોમાં આટલું દોસ્તો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ. અને માયરાબેન સોયાને તમે ઓમ શાંતિ લખવાનું ન ભૂલતા કમેન્ટ બોક્સમાં. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.